સુરતમાં હાલ વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા થયા છે, ત્યારે હજુ પણ કેટલાક વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન ન કરતા હોય, જેથી સુરત ટ્રાફિક પોલીસના રિજિયન વન દ્વારા ટ્રાફિક સિગ્નલ ઉપર અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અધિકારીઓ હાજર રહેવા પામ્યા છે. સુરતમાં વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન ન કરે અને તેઓને ટ્રાફિકના નિયમો અંગે માહિતી મળે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતતા અભિયાન યોજવામાં આવે છે. સુરતમાં ટ્રાફિક રિજિયન વન દ્વારા ટ્રાફિક સિગ્નલ પર અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. સુરત શહેરમાં લગાવવામાં આવેલા ટ્રાફિક સિગ્નલ લાઇટની સમજ વાહન ચાલકોને મળે તે માટે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વૈશાલી ચાર રસ્તા, વરાછા ખાતે ટ્રાફિક પોલીસે ડ્રાઈવ કરી હતી અને સિગ્નલ તોડનાર તમામ સામે દંડાત્મક કાર્યવાહી કરી હતી. અવેરનેસ કાર્યક્રમમાં એસીપી, પીઆઈ સહિતનો કાફલો પણ સ્થળ પર હાજર રહેવા પામ્યો હતો.
અ, સુરત શહેર ટ્રાફિક રિજિયન વનનો વરાછા વિસ્તાર છે અને વરાછા મેઇન રોડ છે. અહીંયા ડાયમંડ માર્કેટ, ડાયમંડની ફેક્ટરીઓ વિશેષ પ્રમાણમાં હોવાથી ટ્રાફિક ડેન્સિટી પણ ખૂબ ઊંચી છે. એટલે ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે જે રીતે સિગ્નલો લગાવવામાં આવેલા છે, એમાં હવે એક કેમ્પેનનો એક પીરિયડ હવે પૂરો થયો છે. તો સી- પોલીસ કમિશનર શ્રી અ, સુરત શહેર સાહેબનાઓના સૂચના અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબનાઓના માર્ગદર્શન, ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ આજે અહીંયા અધિકારીઓ સાથે રાખી અને એક સિગ્નલ ભંગની ડ્રાઈવ રાખવામાં આવેલી છે અને વિવિધ પોઈન્ટો ઉપર આ કામગીરી કરવા માટે નીચેના માણસોને પણ સૂચના કરવામાં આવેલી છે કે જેથી કરીને લોકો હવે સિગ્નલ જોઈ અને ચુસ્તપણે સિગ્નલનું પાલન કરે, સિગ્નલ બ્રેક ના કરે, જેથી એમના એમની પણ સલામતી વધે, એક્સિડન્ટનું પ્રમાણ ઘટે. પ્લસ જે ખાસ તો જે અ, વયોવૃદ્ધ લોકો હોય છે, સિનિયર સિટીઝન, એ લોકોને રસ્તો ક્રોસ કરવામાં ખૂબ જ સલામતીનો અનુભવ થતો હોય છે, જો આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ તો. તો આવા વિવિધ ઉદ્દેશોના હેતુસર સિગ્નલનું ચુસ્તપણે પાલન કરાવવા માટે આ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે.
સુરત ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને તેનાથી થતી સુરક્ષા અંગે પણ માહિતીગાર કરવામાં આવ્યા હતા. Bureau report, G twenty news.